ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે ધન્યવાદ.
જય, જય, માતરમ, માતરમ.
તો મિત્રો, આજે આપણા આ ચરોતરના આ ઐતિહાસિક સ્થળ ના આંગણે ગુજરાત રાજ્ય ઉત્તર માધ્યમિક શિક્ષક સંઘ મહામંડળ આયોજિત શૈક્ષણિક અધિવેશન અને એમાં આપણો ચારુ Charotar uni of University of Science and Technology ચારુસેટનો આપણો આ કેમ્પસ, એમાં આપણે કાર્યક્રમ આ યોજી રહ્યા છે. આ બીજો, આમ તો આઠમું અધિવેશન, મારે સાતમા અધિવેશનમાં પણ આવવાનું થયું હતું. આ જ જગ્યા હતી અને એ સમયે આપની સાથે પૂરો પૂરેપૂરો સમય મેં વિતાવ્યો હતો. ભોજન કરીને ગયો હતો. આજે થોડું બીજું કામ હોવાથી આપને શુભેચ્છા પાઠવી, આશીર્વાદ આપવા માટે વડીલો છે અહીંયા. હું શુભેચ્છા આપીને જવાનો છું અને અમારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વિધાનસભાના સાથી સાથી મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા સાહેબને તાળીઓથી આપણે વધાવીએ. સાથે ઉપસ્થિત અમારા વિધાનસભાના સાથી ધારાસભ્યશ્રીઓ, મારા વિપુલભાઈ સરસ વાત કરી, કમલેશભાઈ, સાથે અમારા વડીલ ઉપસ્થિત આપણા આ ચારુસેટ સંસ્થાનું સાચા અર્થમાં મિત્રો વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ જો કરી રહ્યા છે એવા વડીલો અહીંયા ઉપસ્થિત છે. શ્રી નગીનભાઈ એમ પટેલ, ડોક્ટર એમ સી પટેલ સાહેબ અને સાથે સાથે શ્રીમતી જ્યોત્સનાબેન પટેલ, રમણભાઈ પટેલ, આ બોર્ડ ઓફ નોમિની, માનદ મંત્રી શ્રી રામકૃષ્ણ સેવા મંડળ, આ બધા જ વડીલો અહીં ઉપસ્થિત છે અને જેમને સરસ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા ગુજરાત રાજ્ય ઉત્તર માધ્યમિક શિક્ષક સંઘ મહામંડળના પ્રમુખ અમારા ભરતભાઈ અને એમની પૂરી ટીમ, એ હોદ્દેદારશ્રીઓ, આવો સન્માનિત મંચ, નામ નામ લાંબુ લેતા લેવાનું નથી ભાઈ, હું તેમ બધાએ સન્માન કર્યું છે. સાથે સાથે આપણા સંચાલક મંડળ ના આપણા પ્રતિનિધિ તરીકે બિનહરીફ બિનહરીફ તો કરવાના જ પણ થયા નહીં, અને જેવી પટેલ સાહેબને આપણે ચૂંટણીથી એવા જેવી પટેલ સાહેબનું પણ આપણે તાળીઓથી મિત્રો વધાવીએ. અને સન્માનિત બધા જ ઉપસ્થિત પૂરા ગુજરાતમાંથી પધારેલા અને આપણા હોદ્દેદારશ્રીઓ બધાનું સ્વાગત કરું છું, આવકારું છું, આપણે નમન વંદન કરું છું મિત્રો. અને વિશેષમાં અહીંયા જે આપણા વડીલો જે ઉપસ્થિત છે, આપણા નગીનભાઈ એમસી પટેલ સાહેબ, આપણા જ્યોત્સનાબેન, દાદાશ્રી છન્નું પંચાણું વર્ષની ઉંમર છે એમ, તો પણ એટલી ધગસ અને એટલા ઉત્સાહથી આટલી ઉંમરે એક જે કામગીરી કરી રહ્યા છે, એટલે એમને એક પંક્તિથી એમનું સન્માન કરવા માંગુ છું કે હર દિલો કી એક જબાન હોતી હૈ, હર દિલો કી એક જબાન હોતી હૈ, હર દાસ્તા કભી બયા હોતી હૈ, ઉમ્ર ભલે ડલ જાય ઇન્સા કી મગર તમન્ના હર વક્ત જવાન રહેતી હૈ. એ એમને યુવાન છે, તમન્ના એમની યુવાન છે મિત્રો.
ક્યા બાત હૈ, ક્યા બાત.
આ આ યુવાની આ છે મિત્રો. આપણે બધા એમનાથી મિત્રો માર્ગદર્શન આપણે લેવું પડે, પ્રેરણા લેવી પડે. એવા વડીલો અહીંયા ઉપસ્થિત છે, એમનું સન્માન કરીએ. અને સાથે સાથે મિત્રો, આ ઉત્તર માધ્યમિક શિક્ષક સંઘ મહામંડળ અને આપણા શિક્ષણ વિભાગના જે કંઈ પ્રશ્નો છે, આપણે બધા સાથે મળીને સામૂહિક ચિંતન મનન કરીને નાના મોટા પ્રશ્નો ઉકેલવાના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણે બધા સાથે મળીને કર્યા છે. અને એમાં સવિશેષ આપણા આજે ભરતભાઈની એમની પૂરી ટીમ, આ બધા જ મિત્રો અવારનવાર નાના મોટા પ્રશ્નો લઈને આવતા હોય એનો ઉકેલ મિત્રો આપણે લાયા છીએ. અને જે કંઈ નાનું મોટું બાકી હશે પૂર્ણ કરીશું, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આમ તો ભરતભાઈ કહ્યું કે હવે ત્રણ જ બાકી રહ્યા છે, એટલે હવે ત્રણ બાકી રહ્યા, સત્તાણું ટકા પ્રશ્નો ઉકેલ્યા, હવે ત્રણ બાકી રહ્યા વિપુલભાઈ. એટલે આપણે બી પરીક્ષક તરીકે પેપરમાં એસેસમેન્ટ કરતા હોઈએ તો કે સોમાંથી સો માર્ક તો આવતા નથી, એટલે કોઈ બધા પ્રશ્નો સો સો ટકા ઉકેલ એવું બને ખરું ભાઈ? એટલે એને ચાલતા એ બી કરીશું, એટલે ચિંતા કરતા નહીં. પણ મારે મિત્રો તમને કેવું છે, તમને એ કેવું છે ગઢવી સાહેબ, આ વર્ષોથી એક આ બધા મિત્રોને આટલા વર્ષોને અહીંયા આ ઉત્તર માધ્યમિક સંવર્ગના બધા વડીલો છે, મિત્રો છે, મારા સરસ્વતીના ઉપાસકો છે. આ બધા જ લગભગ પચાસ ઉપર પચાસ વર્ષની ઉંમરના જ ઉપર દેખાય છે બધા. કોઈક વચ્ચે બધા વચ્ચે ભરતી થઈ નથી એવું લાગે છે. નાના છે બધા? છે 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 બધા હાથ પર ભાઈ આયા છે ખરા ભરતભાઈ, બધા પધાર્યા છે. તો બોલ્યા એટલે સારું થયું, મને એમ લાગતું કે બધા વડીલો જ બધા ભેગા થયા છે. તો મિત્રો, એક મોટા મોટો પ્રશ્ન જે એક એવો હતો કે ગ્રાન્ટીનેડ શાળાઓમાં એ માધ્યમિક હોય, ઉત્તર માધ્યમિક હોય, આપણે ભરતીઓ થતી ભરતીઓ થયેલી હતી. એક ભૈયા ચારુ ચરોતરમાં હોય, બીજો ઘરવાળી બે બિચારી દ્વારકા હોય, કચ્છ ભુજ હોય અથવા વલસાડ ડાંગ હોય, બનાસકાંઠા હોય. આનો કોઈ બદલીનો વિકલ્પ નતો અને બદલીના નિયમો આપણે બનાવી શકતા નતા કે ગ્રાન્ટેડ સંસ્થાઓ મંડળોના ભરતી કર મંડળ ભરતી કરતું હતું. પણ અમે બધા ભેગા થઈને એક મુદ્દો આનો વિપુલ આપણા પ્રફુલભાઈ પાનસેરા સાહેબ, અમારી પૂરી ટીમને, આપણા સંઘના હોદ્દેદારો બધા સાથે મળીને જે પ્રશ્ન ઉકેલવાનો મિત્રો પ્રયત્ન કર્યો અને એમાં આપણને સફળતા મળી. કયો પ્રશ્ન હતો?
ભાઈ, એ વાત અગત્યની વાત આપણે કરીએ તો ખ્યાલ આવે મિત્રો, એ મોટા મોટો પ્રશ્ન આપણો હલ થયો. આપણે બદલી નથી, આ બદલી જ છે. આ બદલી, આ વાત તો જૂના શિક્ષકોની ભરતી, ખાલી ટાઇટલ બદલ્યું છે, ટાઇટલ, બાકી આ બદલી કેમ્પ જ છે એવું સમજી લેજો. ને આમાં મિત્રો આનાથી કેટલાય પરિવારોના મિત્રો કેટલા પરિવારો આટલા વર્ષો પછી ભેગા થશે. કેટલી સમસ્યા હતી કેટલાકના, આ આ આ કારણોના લીધે કેટલાકના દાંપત્ય જીવન મિત્રો તૂટી ગયા, એવા એવી ઘટનાઓ બની છે. ચાર હજાર પાંચસો ચાર હજાર પાંચસો શિક્ષકોને મિત્રો આપણે જૂના શિક્ષક તરીકે એને ભરતીના નિયમ આપણે લાવ્યા છે. પ્રોસેસ પૂરી થઈ ગઈ છે અને એમાં આગળ વધવાના છીએ. અને એમાં પણ પાછો પરિપત્ર જીઆર કરીને કરી દીધો છે કમ્પ્લેટ કે મંડળવાળા છૂટો ના, શિક્ષકને છૂટા ના કરે, તમારા ડીઓને સત્તા આપી દીધી, તમારે છૂટા કરી દેવાના અને મોકલી દેવાના જ્યાં એને મળી હોય ત્યાં. આની કલ્પના કોઈ નહોતી કરી મિત્રો. અને આજે ભરતભાઈનો પાછો જો બેનના તૃષાબેનનો જન્મદિવસને મેરેજ, એમને પણ આપણે શુભકામના પાઠવીએ, શુભેચ્છા પાઠવીએ. ભરતભાઈ મારા એટલે પાંચ છ વાગ્યા સાત વાગ્યા પછી અલગ તમે અત્યારે કઈથી આવ્યા હતા? કે સાહેબ બધું કામ બધું શિક્ષણનું બધું પતાવીને આવ્યો. કે જ્યારે જ્યારે એ મારા મંત્રાલયમાં હું પણ આઠ નવ વાગ્યા સુધી બેસતો હોઉં છું, એ સાત વાગ્યા પછી એ આવતા હોય છે, છ વાગ્યા સાત વાગ્યા પછી પૂરા પૂરેપૂરું શિક્ષણનું એમની પોતી સંસ્થાનું કામ પૂરું કરીને મિત્રો એ ગાંધીનગર આવે આપના પ્રશ્નો માટે, આપણા શિક્ષણના પ્રશ્નો, વિદ્યાર્થીઓના પ્રશ્નો, એ બધાના પ્રશ્નોની ચિંતા મિત્રો એમને કરી છે, એમની પૂરી ટીમે કરી છે. અને આજે એકત્રીસ પાંચે પાછા રિટાયર થવાના છે. બેન પણ આજે પધાર્યા છે, એમને મારી પણ ઢેર સારી શુભકામનાઓ. અને હું તો એટલું જ કહીશ કે અરમાન જિંદગીના પૂરા થાય તો એ ઘણું છે, બે ચાર કામ સારા થાય તો એ ઘણું છે. સાહેબ, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, જીગરથી જામ એની જીરવાય તોય ઘણું છે.
વાહ
લવલેશ મોતનો ડર મુજને સતાવે, પણ મહેફિલમાં ક્યાંક ખોટ મારી વર્તાય તોય ઘણું છે.
વાહ, જોરદાર.
વધુ વધુ નથી અબરખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તોય ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું છે, બે ચાર કામ સારા થાય તોય ઘણું છે. આપણે બધા મળીને સારું કામ મિત્રો કરવાનું, એ કામ મિત્રો આપણે બધા સાથે મળીને કરીએ. મારે મિત્રો એટલું જ કેવું છે આપને, આપણી માંગણી લાગણી બધી વ્યાજબી છે વિપુલભાઈ, પણ આપણી શિક્ષકોની આપણી જવાબદારી સાચા અર્થમાં આપણી રાષ્ટ્ર નિર્માણની, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને વ્યક્તિ નિર્માણની આપણી જવાબદારી છે, આપણે મિત્રો નિભાવવાની. એમાં કંઈક થોડા અંશે ઓટ આવી છે, એ આપણે સાથે મળીને પૂર્ણ કરવાની છે. મારે એક દાખલો આપને આપવાનો છે. જ્યારે સેકન્ડ વોર વિશ્વયુદ્ધ થયું ઓગણીસો ઓગણચાલીસ શરૂઆતથી ઓગણીસો ને પિસ્તાલીસ છેતાલીસ ચાલ્યું, લગભગ એસી જેટલા દેશો એમાં સામેલ થયેલા.
અને એ એ વિશ્વયુદ્ધમાં, સેકન્ડ વિશ્વયુદ્ધમાં મિત્રો ફ્રાન્સ છેલ્લે જર્મની અને ફ્રાન્સ યુદ્ધ ચાલ્યું અને એમાં ફ્રાન્સ જીત્યું, જર્મની હાર્યું. ફ્રાન્સની જીત થઈ. દેશના નાગરિકોએ, દેશના લોકોએ એ સમયના રાષ્ટ્રપતિ ચાર્લ્સ ડી ગોલ્સને શુભેચ્છા પાઠવી, સેનાપતિને શુભેચ્છા પાઠવી અને જે રાષ્ટ્રપતિએ નક્કી કર્યું કે ચલો આજે આપણા આપણા વિશ્વયુદ્ધમાં આપણી વિજય થઈ છે એટલે આપણે એવું કરીએ, આ સેનાપતિનું, સૈનિકોનું સન્માન કરીએ. અને એ રીતે એક મોટો એક કાર્યક્રમનું આયોજન કર્યું અને સેનાપતિ અને સૈનિકોનું સન્માનનો કાર્યક્રમ, સેનાપતિ અને જે મેજર, સોલ્જર બધા હતા એમનું સન્માન કરવાનો કાર્યક્રમ કર્યો. એક રાષ્ટ્રનો મહાન કાર્યક્રમ થયો અને એમાં બધા ઉપસ્થિત રહ્યા. ચાર્લ્સ ડી ગોલ્સ એ રાષ્ટ્રપતિ પણ ઉપસ્થિત હતા ફ્રાન્સના, અને બધા એમને શુભેચ્છા પાઠવી, અભિનંદન પાઠવ્યા. બધા એમની વીરતા, શૌર્ય, સાહસની પ્રશંસા કરી. અને છેલ્લે એ જે સેનાપતિ હતા, જે એને છેલ્લોનો વારો આવ્યો બોલવાનો, તો સેનાપતિએ એ સમયે એ ફ્રાન્સના સેનાપતિએ કહ્યું કે આ જે સેકન્ડ વોરમાં જે અમારી જીત થઈ છે, અમારી જીત નથી, આ જીત જે છે ફ્રાન્સના શિક્ષકોની જીત છે, આ ફ્રાન્સના શિક્ષકોની જીત છે, અમારી જીત નથી. આ જેટલો કઈ શ્રેય આપવાનો હોય અમારા શિક્ષક બંધુઓને આપવો પડે. આ સેનાપતિ મિત્રો સ્ટેજ પરથી કહ્યું હતું, જર્મની હાર્યું નથી, જર્મનીના શિક્ષકો હાર્યા છે. એવું મિત્રો એ સમયે આ ફ્રાન્સના સેનાપતિએ સ્ટેજ પરથી આપણું માન સન્માન વધારવાનું કામ મિત્રો કર્યું. એ સમયનો જાપાનનો પણ કેસ જે દાખલો છે, જાપાન પર હિરોશીમા નાગાસાકી પર જે એટમ બોમ્બ, અણુ બોમ્બ નાખવામાં આવ્યા, તહસ નહસ થઈ ગયું અને ફરીથી બેઠું કરવાની વાત થઈ ત્યારે ત્યાંના શિક્ષકોએ સંકલ્પ કર્યો હતો. શિક્ષક મિત્રોએ સંકલ્પ કર્યો કે આપણે આ જાપાનને બેઠું કઈ રીતના કરવું ને આપણે વિકાસની ધરાતર પર પાછું કઈ રીતના આપણે આગળ લઈ જઈ શકીએ. એના માટે તમામ ત્યાંના ગુરુજનો, શિક્ષક મિત્રોએ સંકલ્પ કરીને નક્કી કર્યું કે અમે જે આપણી સમય મર્યાદા છે એમાં એક કલાક વધારો આપીને આપણા શિક્ષક, આપણા વિદ્યાર્થીઓને એવા વિદ્યાર્થીઓ તૈયાર કરીએ કે આપણા દેશના વિકાસમાં સહભાગી બને એવા નાગરિકો તૈયાર કરીએ. એના માટે શિક્ષક મિત્રોએ ઝુંબેશ ઉઠાવી અને મિત્રો જાપાન મહાસત્તા તરફ આ આગળ વધ્યું. આજે એટલી ઇકોનોમી પર એ આગળ વધી ગયું. એ શિક્ષકોનું મિત્રો યોગદાન છે. તો એ રીતે મિત્રો આપણા શિક્ષકોનું જે માન સન્માન એ નાનું સૂની બાબત નથી. ઠીક છે, આપણી માંગણીઓ તો આપણે એ કરતા રહીશું, પણ આપણી જે ફરજ છે, આપણું જે ફરજ અને કર્તવ્ય એ બંને સિક્કાની બે બાજુ છે, એ આપણે કરતા રહીએ. નવી એનઈપી નું ઇમ્પ્લિમેન્ટ થયું છે, નવી એનઈપી સ્કિલ બેઝ એજ્યુકેશન ના આધારે આપણે આગળ વધી રહ્યા છે. એમાં મારા ગુજરાતના એ કેજીથી પીજી સુધીના તમામ શિક્ષક મિત્રો એમાં કામે લાગેલા છે. દિવસ ઉગે ને આથમે ત્યાં સુધી આપણા દોઢ કરોડ વિદ્યાર્થીઓ, મિત્રો, દિવસ ઉગે ને આથમે ત્યાં સુધી દોઢ કરોડ વિદ્યાર્થીઓનું ભવિષ્ય, એનું એનું નિર્માણ કરવાનું, વ્યક્તિ નિર્માણ કરવાનું, ચરિત્ર નિર્માણ કરવાનું, આદર્શનું સ્થાપના કરવાનું કામ, આદર્શોનું સિંચન કરવાનું કામ, સંસ્કારોનું સિંચન કરવાનું કામ મારા ગુરુજનો ગુજરાતમાં મિત્રો કરી રહ્યા છે. વિદ્યાર્થીઓને આપણે જ્ઞાન, સંસ્કાર અને આપણે આપણું ચરિત્ર નિર્માણ, સમન્વયની ભાવના, આ બધું આ નવા નવી એનઈપીમાં મિત્રો છે. સ્વાભિમાન અને વિનય એ નવી એનઈપીના જે મૂલ્યો છે, શૌર્ય અને સાહસ, સત્યનિષ્ઠા અને શુચિતા, પરિશ્રમ અને સમર્પણ, સાથે સાથે નવાચાર અને જિજ્ઞાસા, કરુણા અને સેવા, શ્રદ્ધા અને વિશ્વાસ, વિવિધતામાં એકતા, સ્વતંત્રતા અને કર્તવ્ય, આ જે આ નવી એનઈપીના જે મૂલ્યો છે એ એ એનામાં રેડવાનું કામ, એના એના પર આરોપણ કરવાનું કામ આપણે બધાએ મિત્રો કરવાનું છે. આપણો દેશ બે હજાર સુડતાલીસનું ભારત વિકસિત બને, દીક્ષિત બને, એના માટે મોદી સાહેબે જે રોડ મેપ તૈયાર કર્યો છે એમાં આ એજ્યુકેશન, શિક્ષણ એ મહત્વની કડી છે અને એ દિશામાં એમાં આપણે સહયોગ આપીને આપણે આગળ વધવાનું. જે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી આપણા મોદી સાહેબ લાયા, એને અમે બધા સાથે મળીને બે હજાર સત્તરની આ પોલિસીમાં ફેરફાર કરીને બે હજાર બાવીસમાં એને ઓપન કરીને બધા જ વિદ્યાર્થીઓ માટે આજે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીનું આપણે ઓપન કરી છ થી બાર સુધીના વિદ્યાર્થીઓ પણ એમાં જોડાય, એ પણ નવું ઇનોવેશન, નવું સંશોધન, નવો આઈડિયા રજૂ કરી શકે એના માટે તક આપવાનું કામ ગુજરાત સરકારે આપણે શિક્ષણ વિભાગે મિત્રો કર્યું. સોળમી જાન્યુઆરીએ સ્ટાર્ટઅપ ડે હતો, તે દિવસે આપણે ગુજરાતમાંથી જે વિદ્યાર્થીઓ નવ થી બારના વિદ્યાર્થીઓ જે પોતાના ક્લસ્ટર કક્ષાએ, તાલુકા કક્ષ, સીઆરસી, બીઆરસી ક્લસ્ટર, તાલુકા કક્ષાએ, ઝોન કક્ષાએ, જિલ્લા કક્ષાએ જે કંઈ નવા ઇનોવેશન, નવા સંશોધન સાથે આગળ વધ્યા તો એમને અમે એક પોર્ટલ ખોલીને એમનું રજીસ્ટ્રેશન કરાયું. મને કહેતા એ બાબતનો આનંદ છે કે આપણા યુવાનોમાં જે સ્કિલ છે એ સ્કિલ બહાર લાવવાનું કામ આપણે શિક્ષણ વિભાગે કર્યું અને બસો ને એસી જેટલા વિદ્યાર્થીઓ પૂરા ગુજરાતના એ એમનો આઈડિયા એમને રજૂ કર્યો તો એમનું પોર્ટલ પર નોંધણી થઈ. સ્ટાર્ટઅપ ડેના દિવસે અમે એમને બોલીને બોલાવીને સન્માન કર્યું ને એમના એમની ઉડાનને વેગ મળે, એમના આઈડિયાને વેગ મળે, એમની કલ્પના શક્તિને વેગ મળે, એને પ્રોત્સાહન આપવા માટે વીસ હજાર રૂપિયા ડીબીટી એમના ખાતામાં ડાયરેક્ટ કર્યું વિદ્યાર્થીઓના ખાતામાં. કોલેજ કક્ષાએ વિદ્યાર્થીઓ જશે એટલે અઢી લાખ રૂપિયા આપવામાં આવે છે. ગઈ સાલ આપણા કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરજીના સાથે મારે આ આપણી સંસ્થામાં આવવાનું થયું હતું. આપણે કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓનો અહીંયા પ્રદર્શન એક કાર્યક્રમ મોટો હતો અને એમાં પણ વિદ્યાર્થીઓ આપણા આ ચારુસેટમાં આપણા આખા જિલ્લાના વિદ્યાર્થીઓ, આ ઝોનના વિદ્યાર્થીઓ પધાર્યા હતા અને એમને પણ એમના આઈડિયા પ્રસ્તુત કર્યા હતા. એ વખતે પણ મારે આવવાનું થયું. એટલે આપણે બધા જ ચાર દિવાલો વચ્ચે વિદ્યાર્થીઓને શિક્ષણ આપીએ, અભ્યાસલક્ષી, પરીક્ષાલક્ષી શિક્ષણ આપવાનું, સિલેબસ પૂરો કરવાનું કામ નથી કરવાનું. એને બાહ્ય બાહ્ય શિક્ષણ, એનો સર્વાંગી વિકાસ થાય, બાહ્ય વિકાસ, સર્વતોમુખી વિકાસ થાય, એના માટે એનામાં જે સ્કિલ છે, સ્કિલ બેઝ પર આપણે ધ્યાન રાખીને એ દિશામાં એને આગળ વધીએ, આગળ વધારીએ. એવું કહેવાય છે કે સ્ત્રીઓમાં બોતેર કલાઓ અને પુરુષોમાં ચોસઠ કલાઓ છે. એ આ જે બધી કલાઓ સુષુપ્ત અવસ્થામાં પડી છે, એની જે કલામાં એની રુચિ છે એ કલા એને બહાર લાવવાનું કામ મારા શિક્ષક મિત્રો ગુજરાતના કરી રહ્યા છે, એનો આનંદ છે. એ બધી જ કલાઓ જે છે એનામાં, એને જે કંઈ એનામાં સ્કિલ છે, એનામાં જે આવડત છે, એની રુચિ છે, એ દિશામાં આપણે આગળ વધીએ. એ દિશામાં આપણી આ શિક્ષણ, આપણી નવી એનઈપી એ દિશામાં આપણને માર્ગદર્શન આપે છે. અને સાથે સાથે જે બેગલેસ એજ્યુકેશનમાં પણ આપણે બધા વિદ્યાર્થીઓને આજુબાજુ જે પ્રવાસમાં લઈ જઈએ છીએ, તે આપણું માઇન્ડ ખીલે એના માટેના પણ પ્રયત્નો આપણા ગુરુજનો કરી રહ્યા છે. તો આપના માધ્યમથી આપણા વિદ્યાર્થીઓ જે છે એમને આ આઈડિયા જે છે એ દિશામાં એ આગળ વધે એના માટે થોડું પ્રોત્સાહન આપજો. રાજ્ય સરકાર એના માટે બજેટની જોગવાઈ કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવાનું કામ ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ આપણે કરી રહ્યું છે. એક છોકરો દક્ષ દક્ષ ડામોર, બનાસકાંઠાનો, અમીરગઢ, આઠમા ધોરણનો વિદ્યાર્થી, એને એક એવી એપ બનાવી, એક એવો આઈડિયા પ્રસ્તુત કે એપ બનાવીને એને એને એપ મૂકી એને કહ્યું કે જ્યાં લગ્ન પ્રસંગો થાય છે અથવા જ્યાં જમવાનું ભોજન બગડે છે, વધે છે અને કચરા પેટીમાં જાય છે, તો એને ઉઠાવીને જ્યાં ભોજન નથી મળતું હોય અંતરિયાળ વિસ્તાર, એને ભોજન ત્યાંથી ઉઠાવીને ત્યાં પહોંચાડવાનું કામ એક એપ એક એપના માધ્યમથી કર્યું. આઠમા ધોરણનો વિદ્યાર્થી દક્ષ ડામોર છોકરાએ એ એક એપ મૂકી દે એપ પર, અને એમાં તમામ સમાજના લોકો એને સહયોગ આપ્યો અને એપ પર એના એપ પર લોકો જ્યાં ભોજન સમારંભ હોય, ભોજન વધ્યું હોય તો બગડે ને કચરા પેટીમાં ના જાય, કોઈના પેટમાં જાય, એના માટે એપ બનાવી વિદ્યાર્થી, ધોરણ આઠનો વિદ્યાર્થી, ખાલી તેર વર્ષનો વિદ્યાર્થી, એને આઈડિયા પ્રસ્તુત, એનું અમે સન્માન કર્યું અને એ એ એના આઈડિયાથી ભોજન ત્યાંના વિસ્તારમાંથી લોકોના ઘરે સુધી પહોંચી જાય છે. આ કામ મિત્રો કર્યું. એવા જે આઈડિયા જે લોકોના છે આપણા વિદ્યાર્થીઓના, એને બહાર લાવવાનું કામ આપણે બધા સાથે મળીને કરીએ. આ તબક્કે સન્માનિત મંચ ઉપસ્થિત દેવતુલ્ય વડીલો, આપણા શિક્ષક મિત્રો અને આપ જે ગુજરાત પ્રાંતમાંથી બધા પધાર્યા તમારા બધાનું સ્વાગત કરું છું. અને આગળનો દોર અમારા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ એ પૂર્ણ કરીને જશે. અને હું એટલું જ કહીશ કે વિવેક ન હો તો વિદ્યા વ્યર્થ હૈ.
વિવેક ન હો તો વિદ્યા વ્યર્થ હૈ, અગર ગુણ ન હો તો રૂપ વ્યર્થ હૈ, અગર ગુણ ન હો તો રૂપ વ્યર્થ હૈ, અગર હોશ ન હો તો જોશ વ્યર્થ હૈ, और काम ना आए तो ધન વ્યર્થ હૈ, और પરોપકાર ન કરને વાલોં કા તો જીવન હી વ્યર્થ હૈ. આપણે બધા શેના માટે નિર્માણ થયેલું? પરોપકાર આપણો ધર્મ છે મિત્રો. પરોપકાર, જન કલ્યાણ, લોક કલ્યાણ, માનવ સેવા એ આપણો ધર્મ છે, આપણો ઉદ્દેશ છે. ખાલી પેલા ચાણક્યને યાદ કરી, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે, એવું ખાલી સ્કૂલોમાં દિવાલો પર લખવાથી કામ થાય નહીં. ચાણક્ય પેલા કરી એ કામ કરીને પછી લખ્યું હતું. ચાણક્ય પેલા એ કામ કરી દીધું, પછી લખ્યું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે, કામ કરીને પછી લખ્યું હતું. આપણે ખાલી વાક્યો પણ બધા વાંચીએ છીએ, પણ આપણે એ દિશામાં આગળ વધીએ. તમારા ચરણોમાં વંદન કરું છું અને આગળ નાની મોટી કોઈ સમસ્યા ભરતભાઈ ચિંતા કરતા નહીં. રિટાયર થયા પછી કામ કામ આપણે ચાલુ જ રાખવાનું છે બધા સાથે મળીને. એટલે કઈ જે કંઈ નાના મોટા પ્રશ્નો છે આપણા શિક્ષણના વિદ્યાર્થીઓના હિતમાં, શિક્ષક મિત્રોના હિતમાં, આપણા શિક્ષણના હિતમાં, ગુજરાતના હિતમાં જેટલું સારું થાય એટલું બધું સાથે મળીને આપણે કરીએ. આ તબક્કે પુનઃ સર્વેનું સ્વાગત કરું છું, આવકારું છું અને તમામને મારી શુભેચ્છા પાઠવું છું. અને અહીં મારું બહુમાન કર્યું, સન્માન કર્યું બદલ આયોજકોનો આભાર. બોલો ભારત માતા કી.
જય.